પૂજા કરવા.
ખુશાલીને ગોરમાન વરત રે. ઝરમરિયું ચાલુ થઈ ગયું છે, કપડાં સુકાતા નથી. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. આ તો સવાર સવારમાં કપડાં ધોઈને મસ્ત નવરા થઈ ગયા છે. બીજા નંબર વરસાદ ચાલુ થઈ ગયો, અંધારું છે એટલો, ઝરમરિયું ચાલુ થઈ ગયું છે, કપડાં સુકાતા નથી. કાંઈ નહીં, હવે આવે એટલે કપડાં લઈને સીધી રૂમમાં સૂકવી નાખવાના છે કપડાં, કારણ કે કેટલા દિવસ એક ધારો વરસાદ આવે છે, સુકાતા નથી કપડાં. અને છોકરાને લેવા જાય ને તે જ વરસાદ આવે. મારા થોડા કપડાં હતા, સૂકવી દઉં કીધું. કાંઈ નહીં, હાલો કપડાં બપડા સૂકવી દેવી. જો આખી દોરી ભરસક છે, તુલસીમાં મસ્તના થઈ જશે, પણ પીળા થઈ ગયા. પાણી બહુ હોય ને ભર્યું રે પેલામાં, એટલે પીળા થઈ જશે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહ્યો. ને હવે આપણે છે ને બ્લાઉઝ એનું કટિંગ કરી નાખી અને પછી મળીએ આપણે. જુવારા વાવી દીધા મારા કિશુબેને, મસ્તીના જુવારા છે ને ખુશી, ગોરમાન વરત છે ને એટલે જુવારા વાવી દીધા. મારે ભવ્ય અને ખુશી બે ઊભા છે જુવારા લઈને. ખુશી ભાંગી નાખતી નહીં, ભાંગી નાખતી નહીં. જો મસ્તના જુવારાની વાવી દીધું છે. ગોરમાન વરત કેટલો કેટલામો દિવસ છે પ્રીતિ માસી?
ચોથો.
ચોથો દિવસ છે. કાલે ગોરમાં, કાલ ગોરમાં બનાવે કે આજ બનાવે?
કાલ.
કાલે બનાવે ગોરમાં. અને પૂજા કરવા જવાનું છે કા?
હા.
જો કાલ પૂજા કરવા જવાનું છે. તાર જાવું બેન?
પછી તારે આવું છે?
તાર જાવું છે?
તારે આવું છે?
જાવું છે બેન તારે?
હે ખુશી, તારે આવું છે ગોડમાં પૂજા કરવા?
જો ખુશાલીને ગોરમાન વરત રહેવું છે કા ખુશી? પણ ખુશી નાની પડે જુવારા. હાલો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો ને, કામ કરી નાખી કા બેન? બસ હવે ભાંગી જાય એમ ન કરાય. તો હાલો હવે આપણે કામ કરી નાખી. ગોરમાન વરત રહી છે મારા કિસ્સુબેન. અને જો મસ્તના જુવારા વાવી દીધા છે ને કાલ છે પૂજા કરવા જવાનું છે ગોરમાની, કાલે જ ગોરમાં બનાવવાના છે. કાંઈ નહીં, હાલો જુવારા. તો અમે આવી ગયા છીએ પેરું લેવા કા કાર્તિક?
હા,
પેરું લીધા ને ત્યાંથી પેરું લઈ લીધા છે કાર્તિક એને મેં નિખિલના હાથમાં છે કા નિખિલ પૈસા દઈ દીધા હો.
પૈસા દઈ દીધા. હાલો હવે.
કાંઈ નહીં, હાલો પેરું ને એવું લઈ લીધું છે મેં અને કાર્તિક. કાર્તિક કેમ મારા ખાવા છે મમ્મી, એટલે કાર્તિક હાટું લઈ લીધા. કેમ ગયો નિખિલ આયા?
હા
કાંઈ નહીં, હાલો ખુશાલી બેન આવી છે ભાષણ એટલે કેવું કરશે આમ રાડું પાડવા મળે ને એવું કરે કા કાર્તિક?
હા, બહુ
રાડું પાડવા મળશે મમ્મી હું લાવી કા?
મને એમ કે ખર્ચે ખોલ આવ્યો ડબ્બામાં.
હા જા છોકરી ગોરમાનું વરસ છે ને એટલે જાય છે ફેશન શો માં જાય છે.
અરે આ મમ્મી, મમ્મી, આ મમ્મી, અમારે કઈ થાળે સંઘાડીને જવાનું છે.
કિસ્સો તૈયાર થઈને ગયો કાર્તિક? હા હા તૈયાર થઈને જવાની છે ને, શેરવાની એવું પહેરીને અમારે જો કાર્તિક ને કાલે જવાનું છે.
હા, આમ જોઈએ, જો હજી એક બ્લોગ બનાવશો એ થાળીનો, તમે જોઈ લેજો.
હા કાંઈ નહીં, જો અમે છે ને બધા કોકને એમ લાગે હું ભણવા ગઈ છું કા કાર્તિક?
હા, પણ ના ના, હું ભણવા જાઉં.
હે ઠેલો લીધો કોકને એમ થાય કે મમ્મીએ તો ઠેલો લીધો. કા કાર્તિક?
હા
બ્લાઉઝ સીવવાનું કામ ચાલુ છે. હું તમને કહેતી હતી ને બ્લાઉઝ સીવવાનું છે મારે, એટલે જો આ બ્લાઉઝનું કામ જ ચાલુ છે. કા કાર્તિક?
હા
બપોરની સીવું છું, બાકી બ્લાઉઝ સીવી નાખું. દેહમાં મોકલાવાનું છે, મારા મમ્મીનું છે. તો હાલો ફાઇનલી બ્લાઉઝ કમ્પ્લીટ કરી પછી આપણે રસોઈને એવું બનાવવાનું છે. કા કાર્તિક, ભૂખ લાગી ને?
હા હા
કાર્તિકને એને ભૂખ લાગી છે તો કાંઈ નહીં, હાલો મમ્મી ભૂખ લાગી છે. પહેલાં હું કે આ પૂરું કરી નાખું. મેં કીધું આમ તો પૂરું થવા આવ્યું છે, ખાલી જોઈન્ટ જ કરવાનું છે મારે. કા કાર્તિક?
હા.
ઓનલી ફોર જોઈન્ટ કરવાનું છે.
જો
બે બ્લાઉઝ કટિંગ કર્યા છે. આ કલાકમાં એક બ્લાઉઝ છે. કા કાર્તિક? કલાક થઈ જાય એક બ્લાઉઝ.
હા
આ તો છોકરાનું નામ લખી દે હાથમાં. કા છોકરાના હાથમાં નામ લખે.
ખુશી ને ખુશી ને
ખુશાલી બેન રિહાઈ ગયા છે મારા ટાણે તો.
હા, આમાં લખવું છે.
કા જો લખી જો, આ બધાને લખી જો. ઓય મને જ લખી જો.
હું તને આગળ લખી દઉં હો.
જો આ બધાને નામ લખી દે છે, મને તો એમ નથી કહેતા લખી દો.
હમ
ફુગામાં લખે ભાઈ તો હું લખે? ખુશાલી, વાવ ખુશાલી લખે. તો ખુશાલી કેટલી રાજી.
હમ
આ બધાને લખી દે, ફુગામાં લખી દે, પણ મને કેદી લખી દેવાનું? હે ખુશાલી નામ લખે.
કે લખો, કે કે લખો, કે લખો, કે કે એચ લખો, આઈ લખો, પછી એસ લખીને પછી આઈ પાછો લખો, એ કર એ લખો આઈ.
કાર્તિક માથું આખું રાખ ને. જા ખુશાલી, વાવ. હાલો એને લખી નાખ્યું નામ. મને કાંઈ લખી નથી દેતા. લખી દેવાનું છે કે
હું લખી દઉં.
હા, તો પછી બરાબર
નામ? લે લે લખી જો, લખી જો.
બેને લઈ ગયો. હા,
લાવો હાલો નામ લખી જો હાથમાં.
આમાં તો હરખું ઊંધું સાહેબ, પણ ઊંધું આમ રાખી દો, પણ
હે ઊંધું થાવ ઉભા, હું હરખી વહી જાઉં. હવે ઊંધું નહીં થયું હવે ઊંધું નહીં થાય.
હવે ન થાય. રાય નાખવા જાય અને આમાં ધ્યાન રાખે, આમાં ફોન આમાં કઈ
હા
વ સ ન
વસંત થોડું લખવાનું હોય, વસંત નહીં, નરેશ લખવાનું છે.
નરેશ લખવાનું છે.
નરેશ જ લખવાનું ને આનું નામ લખવાનું ને તમારું.
મમ્મીને આયા લખેલું છે કા?
જો બહુ મસ્તનું નરેશ નામ લખી દીધું, વસંત નરેશ, વસંત નરેશ હે વસંત.
બાબા તમારું નામ. મમ્મી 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 આયે આયે લખેલું પપ્પા.
કા નરેશ? વસંત નરેશ. કાંઈ નહીં, હાલો હવે ફેમિલી વીડિયાની એન્ડ લેવા નતા, વીડિયાની એન્ડ લઈ લેવી. અને બધું રણો રણે કામ પડ્યું છે, કામ બામ કરી નાખું ને.
આમનું નામ લખવાનું જો.
હે જો ખુશી નામ લખી દે પપ્પા. જો
અલા પપ્પા અલા લીટા કરવા મળી.
એને લીટા એટલે
નામ લખો.
પછી નામ લખે છે તો બધા મંડાઈ ગયા.
ગા લખો તો.
શું લક્ષ્ય કાર્તિક?
લખો, ચેક કરી દે બેટા.
આવડે છે કે દેખાતું નથી કાંઈ હો નરેશ.
હા, આ દેખો ના રેસ થયો.
નરેશ ગુજરાતીમાં લખ્યું છે. કાંઈ નહીં, હાલો પપ્પા નામ લખે છે ને મીડિયાને એને લઈ લેવાના છે. ફેમિલી, તમને બધાને મારા વિડીયો કેવા લાગે છે જરા કોમેન્ટ કરીને કહેજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. જેવો સપોર્ટ કરો છો એવો એવો સપોર્ટ કરતા રહેજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.